એટલે સાત નંબરમાં તમને જેટલી નોંધ દેખાય છે ને એ બધી નોંધ કદાચ તમારી નથી, એમાંથી કોઈક નકામી નોંધ પણ છે, તો એ કમી કરવી જોઈએ. એ તો સરળ છે. બે, સાત નંબરમાં તમારું ખેતરનું નામ આવે છે, એ કદાચ ખોટું હોઈ શકે, એ સુધારવું પણ સરળ છે. પણ તમારી ઘટતી સાંકડીયાની કોલમની નોંધો એ ગોતવી થોડી અઘરી છે. ગોતવાના ક્લુ હું તમને આપું છું, ભાઈ તમારી ક્લુ પ્રમાણે ગોતવાના, ગોતીને રેવન્યુ રેકર્ડમાં ચડાવો ને તો તમારું sakaliyu ચોખ્ખું થાય, બાકી તમારું ટાઇટલ મળે જ નહીં. એડવોકેટ પાસે દો ને તો એ ઊંધા માથે કસરત કરે. અને કેટલીક નોંધો તો એવી હોય કે દસ હજાર દો ને તોય વકીલ ના પાડી દે કે હું નહીં શોધી દઉં ભાઈ. એટલા બધા કેપ્ચા ડાઉનલોડ કરીને તમારે નોંધું જો ચારસો ચારસો પાંચસો પાંચસો નોંધું ફફોરવી પડે તો એ તમારે જાતે જ કરવી પડે. આપ મુવા વગર સ્વર્ગે ન જવાય. તમે જાતો શીખો તો જ તમારું sakaliyu તમે ચોખ્ખું કરી શકો. તો એની રીત તમે શીખવાડું છું. પહેલા તો ઘટતી નોંધ કોને કહેવાય અને વધારાની નોંધ કોને કહેવાય. વધારાની નોંધ એટલે તમારો સર્વે નંબર જે છે પાંચસો સુડતાલીસ છે, પાંચસો સુડતાલીસ સર્વે નંબર સિવાયની તમારામાં નોંધ પડી છે તો તમારે લાગુ પડતી નથી, એ કઢાવી જ નાખો. આંખું બંધ કરી, આંખું ખુલ્લી એટલી રાખજો કે જૂનો નંબર નથી ને નવો જૂનો બે થયો હોય તો તો જેદીથી નવો આવ્યો તે પછી નવા નંબરની જ નોંધ હોવી જોઈએ. જ્યારથી જૂનો આવ્યો તેથી જૂના નંબરની નોંધ હોય, એ સિવાયની યોજના કામ. સમજાઈ ગયું? બોર્ડર લાઈન તો જોવી પડશે ને, નવો જૂનો થયો ને, જેને ખાલી જૂના વાળા જેને કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. બે, જો એકત્રીકરણ થયું હોય તો પણ નવા જૂનાની નોંધ હોય એ કાઢવાની નથી, આ પણ ધ્યાન રાખવાનું છે. તમારામાં એકત્રીકરણની નોંધ પડી હોય તો આગલો નંબર જુદો હોય ને એકત્રીકરણ પછી પછીનો નંબર જુદો હોય, પણ એમાં એક ધ્યાન રાખવાનું, એ તમને મળી જશે. એકત્રીકરણના બે નંબર તો તમારા જ હતા, તો બે નંબરમાં જે મોટો હોય જીવતો રહે, નાનો હોય એનું વિલીનીકરણ થયું, તો એકત્રીકરણ થયા પહેલા નાના જૂનીની બે નંબરની નોંધ હોવી જોઈએ. એકત્રીકરણ થયા પછી નવો નંબર જે પડ્યો છે તમારો એની જ નોંધ હોવી જોઈએ, એ સિવાયની નોંધ હોય નકામી છે, કાઢી નાખો. ભૂલથી નોંધો અવડાવડી પડી જાય એ નોંધો કાઢી નાખો. વિસંગતતા વાળી નોંધ કાઢી નાખો. તમારા સર્વે નંબરની હોય, મેં ગઈકાલે બતાવી હતી બધાને, ઉપર હતા ત્યારે બતાવી હતી ને, આંગળી ઊંચી કરો છે કેટલા જણા હતા, સત્તાણું નંબરની એક નોંધ, ઊંચી આંગળી કરો ને હરખી, હા બતાવ્યું તમે. છન્નું નંબરમાં આગલા વાળા વારસાઈ નાખી, એ કઢાવી, મેં તમને પુરાવા સાથે દેખાડ્યું હતું. એ નોંધ રિલેટેડ નોંધ ખોટી આવી ગઈ, એને પણ કાઢો. ટૂંકમાં તમારા સાંકળિયામાં એક જ જોવાનું, તમારા બાપ દાદા પાસેથી જમીન આવી, મૂળ નોંધ જેને કહેવાય પ્રમોલગેશનની, ત્યાર પછી જે છે એમની ગુજરી ગયા એટલે વારસાઈ દાખલ થઈ, એના હક કમી થયા, પછી વિભાજન થયું, પછી તમારે પૂર્વ પિતા થયા, એ પાછા ગુજરી ગયા એટલે એની વારસાઈ દાખલ થઈ, છોકરાઓની વારસાઈ દાખલ થઈ, ફયુના તમારા હક કમી થયા અને વિભાજન થયું. હવે તમારા બાપુજી આવી ગયા તો બાપુજીના નામ દાખલ થયા, એની દીકરી હોય ચડી ગઈ, એના નામ કમી થયા, પછી ભાઈઓ ભાઈઓનું વિભાજન થયું. આવું જેટલી વખત થયું હોય એટલી વખત આટલી નોંધો કમસે કમ હોવી જોઈએ. એકને એક નોંધમાં જૂનામાં ત્રણ એન્ટ્રી હારે હાલતી હાલે, બે એન્ટ્રી હારે હાલતી હાલે તો નોંધ કમી નથી. નોંધનું કન્ટેન્ટ વાંચવાનું છે. નામ દાખલ થયું સાથે સાથે હક કમી થઈ ગયા, વિભાજન પછી થયું, વિભાજન તો પછી જ થાય, લગભગ બહુ ઓછું થાય, પણ થઈ ગયું હોય તો હારે, તો એક કડી તમારી પૂરી થઈ, પછી બીજી કડીને પકડવાની. તમારે સાઈડ કડીમાં નથી જવાનું, તમારા બાપુજી વાળી જે લાઈન લાગુ પડતી હોય એમાં જ જવાનું છે, કાકા દાદા વાળી લાઈનમાં જવાનું થતું નથી, એમાં ઈ જાય.
તમારે આ સીધું sakaliyu જોતા હો ને એમાં જ્યાં નોંધની કડી ઘટી, જે નોંધ ઘટી, વારસાઈ દાખલ થઈ, હક કમી ન થયા, વિભાજન થઈ ગયું, તો હક કમી ગોતવાની રહી ને, એ નોંધ ક્યાં ઘટે છે એમાં વાંચો કે અંદર હક કમી થઈ ગયું છે, નથી થયું, તો હક કમીની નોંધ હોય હોય ને હોય જ. નામ દાખલ થયા પછી વચ્ચે નામ નીકળી ગયા અને વિભાજન થયું તો નીકળ્યા એમનેમ ન હોય, નોંધ પડી જ હોય, એ નોંધ ગોતવી પડે. આને ઘટતી નોંધ કહેવાય. આવી એક ન હોય, એકથી વધારે હોય. એક સર્વે નંબરમાં આઠ આઠ ઘટતી નોંધ દેખાડો. કેટલી? આઠ આઠ ઘટતી નોંધ હોય. તમારામાં એકાદી તો નીકળશે. વધારાની નોંધની વાત થઈ ગઈ, ઘટતી નોંધની વાત થઈ ગઈ. ખેતરનું નામ ખોટું આવતું હોય તો Tippan મુજબ ખેતરનું નામ હોવું જોઈએ. હું કહું એટલું જ યાદ રાખવાનું. ટિપ્પણમાં ન નામ લખેલું હોય કે ન દેખાતું હોય, વંચાતું ન હોય તો જ ફેસલ પત્રક કાઢવાનું. એક જણો એવો આવ્યો, ફેસલ પત્રક લઈ ગયો, Tippan લઈ ગયો, એટલે ના પાડી, ફેસલ પત્રકમાં નામ જુદું છે, ટિપ્પણમાં જાતે નોંધ મંજૂર નહીં થાય. હું કામ ફેસલ પત્રક દો છો તમે? ઓડિયો વિડીયો સાંભળો અને બરાબર સમજો કે ખેતરમાં આજે જે નામ બોલે છે બોરડી વાળી, ટિપ્પણમાં લખ્યું છે બોરડી વાળીનું પડું, તો બોરડી વાળીનું પડું લખાઈને આવવું જોઈએ. ટિપ્પણમાં જુઓ ને ટિપ્પણમાં ઉકલતું નથી તો ફેસલ પત્રક કાઢો અને પુરાવા તરીકે દો કે આ રે જો ભાઈ આ પ્રમાણે ચડાવી. જરૂર હોય એટલા જ ડોક્યુમેન્ટ જોઈન્ટ કરો. એક બીજો કિસ્સો હતો, એને શું કર્યું, ટિપ્પણમાં નામ જુદું હતું, હયાત હાથ નંબર હતું, જૂનું હાથ નંબર જે સ્કેન કરીને એમાં નામ જુદું હતું, એ કાઢી દીધા ભેગા. એટલે ઓલાએ કીધું જૂનામાં નામ હતું ખોટું છે, માટે આ નોંધ નહીં ચડે. હવે એને અપીલમાં જવું પડે એકવાર નોંધ નામંજૂર, એવું કરવાનું જ નહીં, Tippan જ કાઢવાનું. જેટલું કીધું છે એટલું જ જોઈન્ટ કરવાનું, એટલે દુખી નહીં થાવ, નકર કારણ વગરના દુખી થશો. તો આટલું સમજાઈ ગયું છે બેન બરાબર? તો પેલા તો નોંધ તમારે શોધી લેવી પડશે ને કે નકામી નોંધ કઈ છે. નકામી નોંધ જાજી નહીં હોય, એકાદી બે જશે, પણ જે હોય શોધી લ્યો, બરાબર મેળવણું કરો કે આ નોંધ ખરેખર નકામી છે તો કાઢો. નકામી નોંધ નહીં કાઢો તો ચાલશે, ઘટતી નોંધ તો ઉમેરવી જ પડશે. પણ નકામું હોય તો કાઢી જ નાખો ને. ઘરમાં આપણે દિવાળીએ કચરો નથી કાઢતા, બરોબર? એમ કચરો કાઢો હાથ નંબર, પણ ન ખબર પડે તો ન કાઢતા, તો ભલે ઊભી, એનાથી બીજી કોઈ જાજી તકલીફ નથી પડવાની. પણ નકામું એ કાઢી તો નાખવું જોઈએ. ટિપ્પણનું નામ સુધારી જ લેજો. જો તમારા ખેતરના નામમાં ભૂલ આવતી હોય કે ખેતરનું નામ લખેલું ન હોય એવું પણ બને, તો તમારે શું કરવાનું છે, Tippan કાઢવાનું છે. ટિપ્પણમાં ખેતરનું જે નામ છે એ નામ હયાત આજના હાથ નંબરમાં આવવું જોઈએ. વચ્ચે કાંઈ જોવા નહીં જતા, જૂના સ્કેન કરેલા હાથ નંબરમાં હું હતું એક જ વસ્તુ જોવાની છે, ટિપ્પણમાં નામ હતું આજના હાથ નંબરમાં છે કે નહીં. નથી, ટિપ્પણમાં નામ નથી ઉકલતું તો ફેસલ પત્રકમાં જઈને વેરીફાઈ કરી લો, તો એ નામ પુરાવા તરીકે રજૂ કરો. એ નામ તમારા હાથ નંબરમાં શબ્દોશઃ મળવું જોઈએ. એ પ્રમાણે નથી તો સાદી અરજી કરી નાખો, નામ, સરનામું, મોબાઈલ નંબર અને તારીખ, અરજદાર જેટલા હોય એટલા નીચે સહી કરશે, કારણ કે રેવન્યુ રેકર્ડનો સુધારો છે, તમામ અરજદારની સહીથી થશે એ આપણે કહી ગયા છીએ. ઈ ધારા મામલતદાર રાજકોટ જે તાલુકો લાગુ પડતો હોય તે વિષય ખેતરના નામમાં સુધારો કરવા બાબત નીચે આપણે જેમ શીખવાડ્યું છે એમ લખી નાખો. હું અરજદાર, તાલુકો જિલ્લો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે ખાલી જગ્યાથી ખેતીની જમીન હેક્ટર આરે આટલા ખાતી જગ્યા ધરાવું છું. મારા ખેતરમાં હયાત હાથ નંબરમાં ખેતરનું નામ લીંબુડી વાડી આવે છે.
ખરેખર મારા ટીપણની અંદર લીંબુડી વાડીનું પડું લખેલું છે, તો આ મુજબ લીંબુડી વાડીનું પડું ફરીવાર લખવાનું, સુધારો દાખલ કરવા નમ્ર અરજ, વાર્તા પૂરી. સાથે પુરાવા તરીકે આજનું હાથ નંબર જોડી દો, જૂનું તમને જે ડોક્યુમેન્ટ મેં કીધું Tippan કે જે ફેસલ પત્રક તમે જે એક જ રજૂ કરજો એ જોડી દો, કોઈ એફિડેવિટ કરવાની જરૂર નથી. ત્રણ રૂપિયાની કોર્ટ ફીસ સ્ટેમ્પ મારી દો, ઝેરોક્ષ કરી લ્યો, ઇન્વર્ટ કરાવી નાખો, ઓસી કરાવી નાખો, હુકમી નોંધ પડશે. પહેલા એમને કરતા હતા નકામી નોંધો રદ કરવા માટે. આ જ પ્રક્રિયા નકામી નોંધ કરવા માટે. નકામી નોંધ પહેલા તમે શોધી લીધી કે આ તમારા સર્વે નંબરને લાગુ પડતી નથી, અથવા તો તમારા સર્વે નંબરને ભલે લાગુ પડતી હોય, તમારી વારસાઈને લાગુ પડતી નથી. વારસાઈ, હક કમી અને વિભાજન તમને લાગુ પડતી નથી, તમારા પૂર્વજો સહિત નાખી એ ચેનલમાં ક્યાંય આવતી નથી એવી નોંધ છે, તો આ નોંધને કમી કરો. તો આ નોંધને કમી કરવા માટે તમે નોંધ ગોતી લીધી, હાથ વાર વાંચીને વિચારી લેજો, કારણ કે હુકમી નોંધ પડશે એનાથી કમી થશે. તમારા હાથ નંબરના સાંકડિયાની કોલમમાં નોંધ નંબર નીકળી જશે અને હુકમી નોંધનો નંબર પડશે એટલે કઈ નોંધ કમી કરીની ખબર પડશે પાછી રેકોર્ડમાં. પહેલા નહોતી ખબર પડતી, પહેલા એમને ચડાવી દે તમને બે વર્ષથી. હવે શું કર્યું છે, જે નોંધ કમી થાય ને એનો નોંધનો નંબર કમીની નોંધમાં લખેલો મેં તમને કાલે બતાવ્યું. નોંધ દેખાતી બંધ થઈ જાય તમારા, ડિસ્પ્લે નો થાય પણ નોંધનો નંબર રહે અને રહેવો જ જોઈએ. શું પ્રક્રિયા થઈ છે એ તો રેકોર્ડમાં દેખાવી જોઈએ. અધરોધર તો કાંઈ થયું નથી, પેલા અધરોધર થઈ જતું, થઈ ગયા આમ ઓલા જૂના હાથ નંબર કેમ આમ લીટો મારતા, હવે લીટો મારવાની પ્રક્રિયા બંધ થઈ ગઈ, એની નોંધનો નંબર દાખલ કરવાની પ્રક્રિયા થઈ અને હુકમી નોંધ કહેવાય. તો અરજ અરજદાર તરીકે અરજી કરો, તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર, પ્રતિસી ઇદારા મામલતદાર સાહેબ, રાજકોટ, તાલુકો જિલ્લો જિલ્લા ગોપી. વિષય અમારા સર્વે નંબર ખાલી જગ્યાને લાગુ પડતી નોંધ ખાલી જગ્યા અને ખાલી જગ્યા અમને લાગુ ન પડતી હોવાથી સાંકળિયાની કોલમમાંથી કમી કરવા અરજ. બરોબર છે? ખાલી જગ્યા ખાલી જગ્યા, એક હોય તો એક ને બે હોય તો બે, જાજી હોય તો જાજી. નીચે મહેરબાન સાહેબ શ્રી જય ભારત સાહેબ નમ્ર અરજ કરવાની કે આમાં ખેતીની જમીન, આમાં અરજદાર નામ, ખેતીની જમીન, તાલુકો જિલ્લો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યા, હેક્ટર આવે આટલા. સર્વે નંબર ખાસ તમે સર્વે નંબરની અરજી કરો છો, ખાતા નંબરની નથી કરતા. બે સર્વે નંબરની જુદી જુદી બે અરજી કરવાની, ચાર સર્વે નંબર તો ચાર અરજી કરવાની, એકમાં ભેગી નહીં લખવાની, કારણ કે હાથ નંબરના પાનિયા જુદા જ છે ને તમારા, એટલા માટે. આઠ નંબર રિલેટેડ હોય તો એક જ અરજી કરવાની, સાત નંબર રિલેટેડ કોઈ પણ સુધારો હોય તો નંબર વાઇઝ અરજી કરવાની. હવે અમારા સાંકળિયાની કોલમ અને uttrotar hak patrak તપાસતા નોંધ નંબર ખાલી જગ્યા અમોને લાગુ પડતી ન હોય હકપત્રક આ નોંધ અમારા સાંકળિયાની કોલમમાંથી કમી કરવા નંબર અરજ પતી ગયું. આની સાથે બધું જોડી દો, એફિડેવિટ કાંઈ આપવાનું થતું નથી, નોંધને જોડી દો. હારે તમારી આખે આખી કડી જોડવી પડશે તમારે. હાથ નંબરની તમામ નોંધો તમારી કડીની જોડો, એટલે મેળવશે ને કે આ કડીમાં લાગુ પડે. અને હરખું આવે તો તમે જ નોંધ નંબર સામે ટીક મારી દો કે આ તારીખ અને આ તારીખની વચ્ચે નોંધ જોઈ લેવી, તારીખ વાઇઝ નહીં, એટલે ખબર પડી જાય કે તારીખ પછી રિલેટેડ થતી નથી, એટલે એ કમી કરી નાખશે તમારામાંથી, એની હુકમી નોંધ પાડશે. હવે અગત્યની વસ્તુ આવે છે એ છે ઘટતી નોંધો ઉમેરવી. તો ફરીને પ્રથમ જેના નામે થઈ હોય આપણા પરદાદાના નામે, દાદાનું નામ, પછી એ સમયે હયાતીમાં હક ચડાવતા નહીં એટલે વારસાઈ, વારસાઈ પછી જે એની દીકરીઓના નામ ચડ્યા હોય એની હક કમી કદાચ ભેગી થઈ ગઈ હોય, પછી વિભાજનની નોંધ, વળી પાછા એના એ ગુજરી જાય એટલે એના દીકરાઓની વારસાઈ, એની દીકરીઓની હક કમી, એટલે તમારી ફઈઓ થતું હોય તો એ હક કમી. પછી તમારા કાકા દાદા થયા ને ફઈઓ એટલે કાકા દાદાનું વિભાજન, હવે તમારા બાપુજી આવી ગયા તો બાપુજી, પછી એની દીકરીઓના નામ ચડ્યા, પાછા હક કમી થયા, હવે આપણા નામે આવી. આવી રીતે જેટલી પ્રક્રિયા જેટલા સ્ટેપની થઈ હોય, જેટલી પેઢીની, એટલી નોંધો તપાસો. એમાંથી ક્યાંય પણ નોંધ ઘટતી હોય, માનો કે આપણા દાદાના નામની નોંધ છે, એ આપણી બાપુજીની ફઈઓ થઈ, એના નામની હક કમી નથી, વારસાઈ દાખલ થઈ, હક કમી નથી, સીધું આપણા દાદાના ભાઈઓનું વિભાજન થઈ ગયું, એનો મતલબ કે ત્યાં એક નોંધ ઘટે છે. હવે માની લો કે એનાથી ઉલટું છે, દાદાનું નામ દાખલ થયું, ભાઈઓના હક કમી થઈ ગયા, વિભાજનની નોંધ નથી આવતી અને સીધું આપણા દાદાના નામે જમીન બતાવે છે, તો વિભાજનની નોંધ ઘટી ને, એના જેટલા નામ હતા પછી વિભાજન સર્વે નંબર થયા નહીં તો એ નોંધ ઘટી. આવી રીતે કડી મેળવતા જાઓ કે કઈ નોંધ ઘટે છે, એ ઘટતી નોંધને અલગ તારવી દો, તારવી અને પછી અરજી દાખલ કરી દો. અરજીમાં આ જ રીતે નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, ઇદારા મામલતદાર સાહેબ શ્રી, તાલુકો જિલ્લો ખાલી જગ્યા, વિષય અમારા sakaliyaની કોલમની ઉત્તરોત્તર હકપત્રક તપાસતા નોંધ નંબર ખાલી જગ્યા અને નોંધ નંબર ખાલી જગ્યા અમોને લાગુ પડતી હોય sakaliyaની કોલમમાં ઉમેરવા નમ્ર અરજ. જય ભારત સાહેબ, નમ્ર અરજ કરવાની કે મહેરબાન સાહેબ શ્રી, અમો તાલુકો જિલ્લો ખાલી જગ્યા, અમો નામ આખું લખવાનું, ખાલી અમો નહીં, તાલુકો જિલ્લો ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા થી ખેતીની જમીન ધારણ કરીએ છીએ. અમારી ઉત્તરોત્તર હકપત્રકની નોંધો આ સાથે જોડેલ છે, તપાસતા અમારી કડીમાં નોંધ નંબર આટલા અને નોંધ નંબર આટલાની કડી ખૂટે છે, તો આ નોંધ અમારા હકપત્રકે દાખલ કરવા નમ્ર અરજ. પૂરું થઈ ગયું.